તો સૌથી પહેલા તો દોસ્તો આપણે જે સોલી છે એને આવી રીતના સીધી પાથરી દેવાની છે અને આની ઉપર અસ્તર આપણે આ રીતે મૂકી અને અહીંયાથી આપણે સિલાઈ મારી દેવાની છે ગળાની અંદર. તો આ રીતે દોસ્તો આપણે સિલાઈ મારી લઈશું. તો આ રીતે દોસ્તો આપણે સિલાઈ મારી લઈશું અને પ્લસ હવે અહીંયાથી આપણે આ રીતે કટિંગ કરી લઈશું આનું. આ રીતે દોસ્તો આપણે કટિંગ કરી લઈશું અને સાથે સાથે તે દોસ્તો અહીંયાથી આપણે આ શેકા પાડી દઈશું જ્યાં આપણે ચોરસ ખૂણો વાળ્યો છે ત્યાં આગળ. તો હવે આપણે આને આ રીતે સીધું કરી અને અહીંયા આની ઉપર સિલાઈ મારી લઈશું. અહીંયા આની ઉપર આપણે સિલાઈ મારી લઈશું. તો આ રીતે દોસ્તો આપણે આને સિલાઈ મારી લેવાની છે ગળામાં. અને ગળામાં સિલાઈ દોસ્તો આપણે સાપવા રાખવાની છે, જેથી કરીને વ્યવસ્થિત રીતે ગળું બેસી જાય. તો આ રીતે દોસ્તો આપણે અહીંયા મારી લેવાનું છે. તો ફાઇનલી દોસ્તો આપણે જો તમે ગળું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ જ રીતે પાછળના ભાગમાં પણ આ રીતે સિલાઈ મારી લેવાની છે. આપણે પાછળના ભાગમાં પણ દોસ્તો સિલાઈ રાઉન્ડની અંદર મારી લીધી છે અને સાથે હવે અહીંયા જે રાઉન્ડ છે ત્યાં આપણે નાના નાના શેકા પાડી દઈશું, જેથી કરીને વ્યવસ્થિત રીતે ગળું પલટી જાય. હવે દોસ્તો આપણે અસ્તરને નીચેની સાઈડમાં રાખવાનું છે અને જે આપણે આગળની સોલી તૈયાર કરી સોલીને આ રીતે આપણે સીધી રાખી દઈશું અહીંથી. અને અહીંયા જે શોલ્ડર છે તો શોલ્ડર અહીંયા વ્યવસ્થિત રીતે મેળવી અને અહીંયા આપણે ઉપર શોલ્ડરમાં સિલાઈ મારી દઈશું, જેથી કરીને આપણું શોલ્ડર પણ કવર થઈ જાય. શોલ્ડરની અંદર દોસ્તો આપણે સિલાઈ મારી લીધી છે. હવે આને આ રીતે ખોલી અને અહીંયાથી આપણે સિલાઈ મારશું શોલ્ડરની ઉપર. સાથે સાથે અહીંયાથી શોલ્ડર લાગી ગયું, અહીંયા આપણે સાપવા આગળ રહીએ એટલે અહીંયાથી રાઉન્ડની અંદર પાછળના ગળાની અંદર પણ આ રીતે સિલાઈ મારી લેશું.
ફાઇનલી દોસ્તો આપણી સોલી થઈ ગઈ છે તૈયાર. આગળ પાછળનો ગળો બંને ગળા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આની અંદર સ્લીવ બનાવીશું અને સ્લીવને લગાવીશું. તો આપણે દોસ્તો સ્લીવ લઈ લીધી છે અને સ્લીવ આપણે હવે અહીં નીચેની સાઈડમાં આ રીતે વાળી લઈશું. સ્લીવ વાળીએ ત્યારે દોસ્તો આપણે જે મૂંઢાની અંદર રાઉન્ડ આપેલો છે તો એ રીતે હાર્મોલની અંદર રાઉન્ડ આપેલો છે, તો આપણે આમને સામને સ્લીવ વાળશું. સ્લીવ દોસ્તો આપણે વાળીને તૈયાર કરી લીધી છે. હવે આપણે જે સોલી છે તો સોલીને આ રીતે સીધી રાખી અને અહીંયાથી આપણે પાછળ આગળની સાઈડમાંથી સ્લીવ લગાવવાનું શરૂ કરશું. જ્યારે સ્લીવ લગાવો દોસ્તો ત્યારે ખાસ કરીને જોઈ લેવાનું છે કે જે આપણે આ રાઉન્ડની અંદર હાર્મોલની અંદર શેપ આપ્યો છે એ આગળના ભાગમાં આવવો જોઈએ. સ્લીવ દોસ્તો આપણે લાગી ગઈ છે એક સાઈડ, તો હવે એ જ રીતે આપણે બીજી સાઈડ પણ સ્લીવ લગાવી લઈએ. તો ફાઇનલ દોસ્તો આપણે બંને સ્લીવ લગાવી લીધી છે. હવે દોસ્તો આપણે આ રીતે સોલીને સીધી કરી લઈશું અને અહીંયા એક સિલાઈ મારી લઈશું. હવે અહીંયાથી દોસ્તો આપણે સોલીને આ રીતે સીધી રાખી દેવાની છે અને જે આપણે ઘેરાનું કટિંગ કર્યું છે તો આ ઘેરાને આપણે આ રીતે લઈ લેવાનો છે. અહીંયાથી દોસ્તો આપણે જે આ કિનારી વાળો સાઈડ છે એ આપણે સાઈડની અંદર જવા દેવાની છે. અહીંયાથી દોસ્તો આ રીતે નાની નાની આપણે સિમટી અહીંયા લેતી જવાની છે. જો આ રીતે આપણે નાની નાની સિમટી આની અંદર લઈ લેવાની છે. આ જે ઘેરાનું કાપડ છે દોસ્તો એ આપણે આ સોલીની અંદર બધું આવી જાય એ રીતે આપણે નાની નાની આની અંદર સિપટી લઈ લઈશું.
તો જે આપણે સ્લીવ છે દોસ્તો એ આપણે અગિયાર ની છે, તો અહીંયા ડબલમાં સાડા પાંચે આપણે નિશાન મારી દઈશું. અને હવે અહીંયાથી આપણે સાઈડ ફિટિંગ કરી લઈએ. તો અહીંયાથી દોસ્તો આપણે જે હાર્મોલનો જે જોઈન્ટ માર્યો છે તો બેને જોઈન્ટ પકડી અને અહીંયાથી આપણે સીધી સિલાઈ મારી લઈશું. અને હવે દોસ્તો અહીંયા જ્યારે આપણે પહોંચી ગયા ત્યારે હવે આપણે અહીંયાથી નિશાન મારી લેવાના છે ફિટિંગ કરતી વખતે. તો આપણે છત્રીસ ની શેષ છે તો આપણે એક નિશાન અહીંયા મારી દઈશું અને એ જ રીતે અઢારે અહીંયા એક નિશાન મારી લઈશું. તો એ જ રીતે દોસ્તો આપણે કમર જે છે, કમર છે આપણે આને સોત્રીસ ઇંચ, તો સત્તર ઇંચે આપણે અહીંયા પણ નિશાન મારી દઈશું. એક નિશાન તો અહીંયા લાગેલું છે અને બીજું નિશાન આપણે અહીંયા મારી લેવાનું છે. તો આ રીતે દોસ્તો સીધી આપણે સિલાઈ અહીંયા મારી લઈશું. જ્યારે દોસ્તો આપણે કમરે પહોંચી જઈએ ત્યારથી ત્યાંથી આપણે અહીંયા ભાગ કાઢી અને અહીંયાથી આપણે જે ઘેરો છે તો અહીંયાથી અલગ અસ્તર અલગ કરી અને પેલા ખાલી ઘેરાની અંદર સિલાઈ મારી લઈશું, જેથી કરી અસ્તર અને ઘેરો બંને અલગ અલગ રહે. તો ઘેરાની અંદર દોસ્તો સિલાઈ લાગી ગઈ છે, તો પાછું તે આપણે અહીંયાથી જ્યાં કમર છે તો કમરેથી આપણે પાછું સિલાઈ મારી લઈશું. અને અહીંયાથી દોસ્તો સિલાઈ જ્યારે મારીએ ત્યારે આપણે ઘેરો છે એના અંદરની સાઈડમાં લઈ લેવાનું છે, ખાલી અસ્તર જ રાખવાનું છે. અસ્તરની માથે સિલાઈ આપણે અહીંયા સાઈડ ફિટિંગ વખતે મારવાનું. તો આપણે એક સાઈડ દોસ્તો લાગીને તૈયાર થઈ ગઈ છે, તો એ જ રીતે આપણે બીજી સાઈડ પણ મારી લઈએ. તો ફાઇનલ દોસ્તો આપણે સાઈડ ફિટિંગ થઈ ગયું છે. અને હવે દોસ્તો આપણે આને જે નીચે આપણો ઘેર છે તો ઘેરાને આ રીતે જોઈન્ટ થી આ રીતે પાકો વાળી લઈશું. આ રીતે આપણે વાળી લેવાનો છે. તો ફાઇનલી દોસ્તો આપણે કુર્તી થઈ ગઈ છે તૈયાર. અને હવે આ હું તમને સીધી કરીને પણ બતાવી દઉં.